તો જામીન મળવા છતાં અલ્લુ અર્જુનને આખી રાત જેલમાં વિતાવવી પડી. ત્યારે વહેલી સવારે અભિનેતા જેલ મુક્ત થયો હતો. ત્યારે સવારે લગભગ છ વાગીને ચાલીસ મિનિટે જામીન પર છૂટીને બહાર આવ્યા હતા અભિનેતા. ત્યારે અભિનેતાના સસરા કંચરલા ચંદ્રશેખર અલ્લુ અર્જુનને લેવા માટે પહોંચ્યા હતા. ત્યારે સંધ્યા થિયેટર કેસમાં સાઉથના અભિનેતાની ધરપકડ કરવામાં આવી હતી. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે સંધ્યા થિયેટર કેસમાં સાઉથના અભિનેતાની ધરપકડ બાદ અલ્લુ અર્જુને આખી રાત જેલમાં વિતાવવી પડી હતી. ત્યારે વહેલી સવારે અભિનેતા જેલ મુક્ત થયો હતો. ત્યારે સવારે લગભગ છ વાગીને ચાલીસ મિનિટે જામીન પર છૂટીને બહાર આવ્યા હતા અભિનેતા અલ્લુ અર્જુન. ત્યારે અભિનેતાના સસરા કંચરલા ચંદ્રશેખર અલ્લુ અર્જુનને લેવા માટે પહોંચ્યા હતા. ત્યારે સંધ્યા થિયેટર કેસમાં સાઉથના અભિનેતાની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે સંધ્યા થિયેટર પર વધુ ભીડને કારણે એક મહિલાનું મૃત્યુ નીપજ્યું હતું, જેને લઈને આ કેસ ચાલી રહ્યો છે. ત્યારે જામીન મળવા છતાં અલ્લુ અર્જુને આખી રાત જેલમાં વિતાવી છે. વધુ માહિતી માટે ચિંતન સુથાર મારા સહયોગી જોડાયા છે. જી ચિંતન, શું છે સમગ્ર માહિતી?
જી ચોક્કસથી જયેશજી, આપને જણાવી દઉં કે જે રીતે ગઈકાલે પુષ્પા સ્ટાર અલ્લુ અર્જુનની ધરપકડ કરવામાં આવી હતી, ત્યારબાદ તેમને મોડી સાંજે કોર્ટ તરફથી જામીન પણ મળ્યા હતા. જોકે તેમ છતાં પોલીસ દ્વારા અભિનેતાને આખી રાત જે છે તે જેલમાં રાખવામાં આવ્યા હતા અને ત્યારે આખી રાત જેલમાં વિતાવ્યા બાદ દક્ષિણના સુપરસ્ટાર અલ્લુ અર્જુનને આજે સવારે લગભગ સાડા છ પોણા સાત વાગ્યાની આસપાસ જાનમી જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા. અભિનેતાના પિતા અને ફેમસ ફિલ્મ પ્રોડ્યુસર અલ્લુ અરવિંદની સાથે અભિનેતાના સસરા કંચરલા ચંદ્રશેખર પણ તેમને લેવા માટે હૈદરાબાદની ચંચલગુડા સેન્ટ્રલ જેલ પહોંચ્યા હતા. આપને જણાવી દઈએ કે પુષ્પા ટુ ના પ્રીમિયર દરમિયાન મચેલી ભાગદોડમાં મહિલાના મોત મામલે અભિનેતાની ગઈકાલે ધરપકડ કરવામાં આવી હતી.
જી ચિંતન, આપનો ખૂબ ખૂબ આભાર. તો અલ્લુ અર્જુનને આખી રાત જેલમાં વિતાવવી પડી. ત્યારે વહેલી સવારે અભિનેતા જેલ મુક્ત થયા હતા. ત્યારે લગભગ છ વાગીને ચાલીસ મિનિટે જામીન પર છુટકારો થયો છે. ત્યારે અભિનેતાના સસરા કંચરલા ચંદ્રશેખર અલ્લુ અર્જુનને લેવા માટે પહોંચ્યા હતા. ત્યારે સંધ્યા થિયેટર કેસમાં આ સાઉથના અભિનેતાની ધરપકડ કરાઈ હતી.